અમે સાંભળી દીધા વગર.
હમણાં હમણાં મહેનત કરતા સમજી લો તમે.
તો તારે મપાઈ લો, મપાઈ લો, મપાઈ લો, પણ મેં ના પાડવી.
હા, એ મેં
આ તો કોઈ નાખી દે મતલબ આવે.
તમારા ડોહા જીવતા કે જે તમે આપણા હતવારાનો તારા
બોલાવો કમા ભાઈ. એ આમથી આવતો હતો ને તો આમ આવતો ને.
આપણા રાજકીય હાલો. અમારે લખાણ નતું કઈ. આગળ આવતારોના બધા આગળ આવતારોના મોટા મોટા મોટી ઉંમરના મોટા આગળ 500 એક જ આવ્યો બોલવાળા આવ્યા રાયડું.
તો
શું કહો તમે હતવારા ને અમે હતવારા છીએ.
પણ તમને અનુકૂળ પડતું હોય કે આમ થાય તો માપી લેવાનું, નો અનુકૂળ પડતું હોય ને તો તમારો હક અહીંયા જતું રહેવાનું.
હમણાં બે રજપૂત હોત ને વાય તો કઈ મગજમારી નહોતી અમારી હારે. હતવારા હારે ઊભા રાખો બધા લાઈનમાં બધા બોલે એક ભાઈ અમારે.
હા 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 હા.
આ ભાઈએ રાજુભાઈ આયરા ખેતર રાખ્યું આગળનું, હવે એ નાક બંધ કરી દે તો અમારે વાય કઈ રીતના જવું?
હમ હમ.
હજારો વીઘા ભો હે અમારી પડતર એવું હોય અને મેં
કેટલાક ખેડૂતોને આની અસર થાય એવું હે?
અહીંયા 50થી 60 ખેડૂતોને અસર થાય એવું હોય અને 5 દિવસથી અમે એમની પાસે જઈએ, પ્રેમથી ભનમન સાથે કહેવું કે અમારો રસ્તો તમે આપો.
આ રસ્તો બંધ થાય તો?
આનું લખાણ કોઈ જગ્યાએ છે નહીં.
હમ.
સમજૂતીથી ડોહાએ ત્રીજી પેઢી છે, અમે ત્રીજી પેઢીથી હાલવી, 70થી 80 વર્ષ થયા અને હજારો માણસ મેરડીમાં દર્શન કરવા જાય આ રોડ ઉપર અને મેરડીમાંનું બોર્ડે મારેલું આગળ.
બરોબર. હમ હમ
હવે એ ભાઈ અત્યારે બંધ કરે છે રસ્તો, એટલે આનો કંઈક અમને ન્યાય આપે સરકાર એવી વિનંતી કરી છે અમે.
હમ. ક્યાં ક્યાં ફરિયાદ કરવા જવાના?
ફરિયાદ ક્યાંય કરી નથી, હવે મામલતદારની કલેક્ટરમાં જઈએ અમે બધા ખેડૂત, બરોબર.
બરોબર. હા હા.
બીજું અમે એમના ભલમણ સાથે 5 દીથી એમની આ એક જ રોડ છે અમારે વધારે વાયક ખેડૂતને જવા માટેનો.
હમ.
આ રસ્તો બંધ થાય એટલે અમારે પડતર જમીન રહેવું હોય, અમારે કંઈ નિબજ આવે એવું છે અને બધો રસ્તો જ બંધ થઈ જાય જવા આવવાનો. અને આ કોઠારી રોડેથી વર્ષોથી અમારા ત્રીજી પેઢીથી ભલમણ સાથે બધા ડોહાએ આ હલાણ મૂકેલું હોય રાજાશાહી વખતથી, અને મેરડીમાં વર્ષોથી માણસો હાલીને જાય બધા બધા ખેડૂત.
બરોબર. હમ હમ. તો આ નુકસાન બધા ખેડૂતોને જાય ને, ખેતરે ન જઈએ કે?
હા, 1500 વીઘા જમીન હે, 1500થી 2 વીઘા હજાર જમીન છે, બધાને નુકસાન જાય છે ખેડૂતને, કોઈ વાવેતર નહીં કરી શકે આ રસ્તો બંધ થાય છે એટલે.
હા હા. હમ હમ.
બધા રોટલા વગરના ખેડૂત થઈ જાય છે આ રસ્તો બંધ થશે એટલે.
તો હાલ તો તમારી સિઝન છે.
આ સિઝન છે પણ શું કરવું તારા માનતા નથી. અમે 5 દિવસથી અમની વાય રખડી પણ અમને કોઈ પણ જાતનો ન્યાય દેતા નથી આ લોકો.
હમ
અને આ કોઠારી હાઈવે રોડ છે એની હારે આ રોડ જોઈન્ટ થાય છે, બરોબર.
હમ
અને આ સરકારે થાંભલા હોતી નાખેલા, જીબી વાળા જીબીની લાઈને નાખેલી આ રસ્તામાં, રસ્તો હતો એના કારણે જ નાખેલી આ પાણીની લાઈન.
હમ.
મારું નામ ચૌહાણ પીતાંબરભાઈ ડાયાભાઈ છે. હું ખેડૂત છું.
હા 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 હા
મારી પાછળ જમીન છે, 4 એકર મારી જમીન છે. એનો 2762 મારો સર્વે નંબર છે.
હા.
અને કોઠિયા રોડથી ગાડા માર્ગ જૂનો હતો અને વર્ષોથી મારો જૂનો માર્ગને આ મેડીમાં જવાની બે બાજુથી અમે મૂકેલો છે 5-5 ફૂટ, અને બેથી હલાનથી ઠેઠ લગી મેડીમાં સુધી આપેલું છે બધા ખેડૂએ.
હમ
એક ખેડૂએ નહીં, બધા ખેડૂએ આપેલું છે, રાજી ખુશીથી આપેલું છે.
હમ હમ હમ
કોઈ દબાણ કે ધામધૂમથી અમે કોઈ આપ્યું નથી પેલા. અને અમારો અત્યારે નાક મેન બંધ કરી દીધું એટલે અમારી ગાડીઓ કપાસની પાણીમાં તળી અને હજી અત્યારે કપાસ હૈયાતીમાં અમારા ખેતરમાં પડ્યો છે.
હમ હમ
અને અમે અત્યારે એ ખેતરમાં અમારો બધો કપાસ પોળો કરી રહ્યા છીએ સાહેબ.
હમ. તો શું બન્યું શું અહીંયા?
અને આમાં આમ નાક બંધ થયું એટલે આમાંથી કોઈ અવર જવર થતી નથી, નથી વાહન જતું, રસ્તો બંધ થઈ ગયો, મેન નાક બંધ કરી દીધું.
રસ્તો બંધ કર્યો ને તમારો? હા હા.
પાછળ 1000 વીઘા જમીન છે અને બધા અમારા ખેડૂતો સહી સલામત ઊભા છે. અને
આગળની જમીન કોઈ બિલ્ડરે લઈ લીધી અને રસ્તો કરી દીધો બંધ. જે રસ્તો લગભગ 101 વર્ષથી, એટલે સ્ટેટ વખતનો છે અને દસ્તાવેજમાં પણ રસ્તો જ બોલે છે.
રાજાશ્રી વખતનો.
પણ અચાનક કાલે એ લોકોએ જવું હોય તો બીજો કોઈ વૈકલ્પિક રસ્તો નથી.
ફોટા કેવું છે?
આમ દેખાડો.
બતાવો.
એ માટી નાખી દીધી છે, માટી નાખી
બંધ ક્યાંથી કર્યો?
જે
એમાં હાઈવે ઉપર જે આવે ને ખેતર, એ જ લઈ લીધું ને ત્યાંથી રસ્તો બંધ થઈ ગયો.
દીધી અહીંયાથી.
જે સાલિયાની તલાવડી સાહેબ કહેવાય.
હા.
અમે સાલિયાની તલાવડી છે, અત્યારે અહીંયા દવાખાનું જે કંઈ બનતું હોય તે.
તમે બંધ કરો.
હે બિલાવલ કાકા, આને કઈ તમારો.